જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો શિવાય. કેમ છો બધા? તો આજે આપણે વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ અને તેનો સૂતકકાળ અને કઈ રાશિ ઉપર કપરો સમય છે અને કઈ રાશિ માટે સારું છે અને ક્યારથી સૂતકકાળ છે અને ચંદ્રગ્રહણ વિશે આપણે જાણીશું. તો તમને વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર જો તમે પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો આપણે ચંદ્રગ્રહણ વિશે જાણીએ. તો ભાદરવી સુદ પૂનમે એટલે કે સાત સપ્ટેમ્બર રવિવારે કુંભ રાશિમાં અને પૂર્વા ભાદ્રપદ નક્ષત્રમાં ખગ્રાસ ચંદ્રગ્રહણ થશે. ભારત સહિત આખા એશિયા, પૂર્વ આફ્રિકા, ઓસ્ટ્રેલિયા ખંડમાં આ ગ્રહણનો સ્પર્શ એવો મોક્ષ બંને દેખાવાનો હોય. આ મહિમાવંતા પર્વે મંદિરોમાં દર્શન, આરતી, ધજા સહિતના ધર્મ કાર્યોને અસર થશે. આ ચંદ્રગ્રહણ ત્રણ કલાક અને ઓગણત્રીસ મિનિટના પુણ્યકાળ ધરાવતા ચંદ્રગ્રહણને લઈ અને પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી, શક્તિપીઠ અંબાજી સહિતના મંદિરો આશરે સાંજે પાંચથી છ વાગ્યામાં બંધ કરાશે અને આ ખગ્રાસ ચંદ્રગ્રહણ સંપૂર્ણ રીતે પાળવામાં આવશે. આ ગ્રહણને લઈ અને પૂનમ પર્વે પ્રસિદ્ધ મંદિરો સહિત જિલ્લાના અન્ય મંદિરોના પણ દર્શનમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ખગ્રાસ ચંદ્રગ્રહણનો વેધ છે તે સાત તારીખે બપોરે બાર અને સાડત્રીસ કલાકે શરૂ થશે અને મોક્ષ છે તે મધ્યરાત્રિના એક અને સત્યાવીસ કલાકે થશે. જોકે બાળક, વૃદ્ધ, રોગી અને ગર્ભિણીઓ માટે આ વેધ સાંજે પાંચ અને સોળ વાગ્યે શરૂ થશે અને મધ્યરાત્રિના એક અને સત્યાવીસ સુધીનો પુણ્યકાળ ચંદ્રકાળનો રહેશે. ચંદ્રગ્રહણના સૂતક સમય દરમિયાન કોઈ પણ પૂજા થતી નથી, મંદિરો બંધ રહે છે. ગ્રહણ સમાપ્ત થયા પછી સૂતક સમાપ્ત થાય છે. મંદિરોનું શુદ્ધિકરણ કરવામાં આવે છે અને પછી પૂજાપાઠ વગેરે જેવા ધાર્મિક વિધિઓ કરવામાં આવે છે. ગ્રહણમાં પાળવાના નિયમો જોઈએ ને તો જે કોઈ ગ્રહણના પુણ્યકાળમાં ઉપાસના કરે અને દાન આદિ કરે તેને ગ્રહણનો દુષ્પ્રભાવ ક્યારેય નડતો નથી. ગ્રહણમાં કરેલી ઉપાસના અનેક ગણી ફળે છે. ગ્રહણના સમયે જરૂરી વસ્તુઓ જેવી કે આસન, દીપ, માળા, પાઠની ચોપડીઓ વેધ શરૂ થતાં પહેલાં અલગ મૂકી દેવી, કારણ કે પછી પૂજાના સ્થાનને અડવું નહીં. પાણીની ટાંકી, માટલું, ઘી, અથાણું આદિમાં કુશ એટલે કે દર્ભ એટલે કે ડાભ પધરાવવો, કારણ કે ગ્રહણમાં સૂતક હોય છે. નિત્યની દેવસેવા, દેવસ્પર્શ, મંદિરોમાં મૂર્તિઓના પૂજન આદિ ગ્રહણનો વેધ શરૂ થાય ત્યાંથી મોક્ષ થાય ત્યાં સુધી કાંઈ પણ થશે નહીં. ભોજન.